ये भवनाथ की पवित्र भूमि, ये भवनाथ की पवित्र भूमि, जहाँ हम आए हैं, ये भवनाथ की पवित्र भूमि, ये भवनाथ की पवित्र भूमि,
એવું લાગે તો હાથમાં લઈ લેજો. બોલો બોલો.
ये भवनाथ की भूमि है।
पवित्र भूमि।
हाँ, पवित्र भवनाथ की पवित्र भूमि।
ये भवनाथ की पवित्र भूमि, ये भवनाथ की पवित्र भूमि, जहाँ हम आज आए हैं, ये भवनाथ की पवित्र भूमि। આજ રોજ અમે ધોરાજીના સિનિયર સિટીઝનો મોર દેન 70+ બધા અહીંયા આવ્યા છીએ અને આ પવિત્ર ભૂમિની અમે સ્પર્શના કરી છે અને ખૂબ આનંદ કર્યો છે. ગિરનારની ગોદમાં, ગિરનારની તળેટીમાં અમારી પાછળ ગિરનારના શિખરો દેખાય છે, બાજુમાં જૂના પંચનામ પંચ દસનામ અખાડા દેખાય છે અને જે આ શૂટિંગ ઉતારી રહ્યા છે એ પણ બહુ પવિત્ર પુરુષ છે, જીનામ બાપુ, અમારા વાલા લાડીલા જીનામ બાપુ.
જૂના અખાડા. જય હો. અહીં વયો ઓલા સાહેબ.
જય હો, જય ગિરનાર.
ઉભરીયો ચાલુ રાખો, જીનામ આવે.
હા, આ અમારા સાથી અને જેમના માર્ગદર્શન અમે લઈએ છીએ એવા અમારા શ્રી જીનામ બાપુ પણ એના માર્ગદર્શન નીચે અમે આવ્યા છીએ.
બોલો હવે ભાઈ. જીનામ.
ખૂબ આનંદ છે. આજે જે શૂટિંગ ઉતારે છે જીતુભાઈ, મારી બાજુમાં છે કાપડી બાપુ, પાછળ છે હકાભાઈ સોલંકી, રાજુભાઈ એરડા, અમારા પરિવારના મોભી ઠાકર સાહેબ, પાછળ અમારા વ્યાસ સાહેબ પાણી પુરવઠાવાળા અને સિંગાળાભાઈ અને ઓલ the best Ramnikbhai Banugariya.
જીતુભાઈ. હા, ઠાકર સાહેબ. હા, રમણીકભાઈ.
આમ અમારી જબરજસ્ત ટીમ ઇંગ્લેન્ડ ઓસ્ટ્રેલિયાને હરાવીને અહીં આવ્યા છીએ અને ખૂબ આનંદથી રમીએ છીએ.
ઠીક છે ભાઈ.
હવે પછી અહીંથી અમે વેસ્ટ ઇન્ડિઝ જમૈકા જવાના છીએ અને કોઈને આવવું હોય તો અમારી ટિકિટ આપે એટલે અમે એને લઈ જશું.